સમાચારમાં વાત કરીએ તો લખતર ખોડિયાર માતાની ડેરી પાસે આવેલા ગટેસણીયા પરિવારના મઢ પાસે પ્રાથમિક સુવિધાનો અભાવ જોવા મળી રહ્યો છે. જી હા, મઢ પાસે બંને બાજુ લાઇટ બંધ, સફાઈનો અભાવ, તૂટેલી ગટર દેખાડી સ્થાનિકોએ રોષ પણ વ્યક્ત કર્યો છે. આજથી આસો મહિનાની નવરાત્રી શરૂ થઈ છે. આજે પ્રથમ નોરતું છે. માઈ ભક્તો છેલ્લા ઘણા દિવસથી માતાજીની આરાધના કરવાના ભાગરૂપે માતાજીના મઢ ગરબી ગરબા ગાવાના ચોકની સાફ સફાઈ કરી રહ્યા છે. લખતર ગ્રામ પંચાયતમાં નવી ટર્મ આવી ત્યારથી ગામની સમસ્યામાં વધારો થયો છે. અવારનવાર ગ્રામ પંચાયતની કામગીરી ઉપર સવાલો ઉઠ્યા છે, ત્યારે ભ્રષ્ટાચારના આક્ષેપ થયા છે. ત્યારે લખતર ખોડિયાર માતાની ડેરી પાસેથી કોળીવાસ તરફ જવાના રોડ ઉપર ગટેસણીયા પટેલ પરિવારનો મઢ આવેલો છે. મઢમાં માતાજીની આરાધના કરતા માઈ ભક્તોના જણાવ્યા મુજબ તેમના વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી લાઇટ નથી, ગટર તૂટી ગઈ છે, સાફ સફાઈ કર સાફ સફાઈ કરવા કોઈ આવતું નથી. આવી પરિસ્થિતિમાં માતાજીની આરાધના કેમ કરવી તેમ જણાવી લખતર ગ્રામ પંચાયત સામે રોષ વ્યક્ત કર્યો હતો.
અમારે ખોડિયારમાંની લાઇટો બધી બંધ છે. નવરાત્રિ આવે છે પણ અંધારે રહેવી છે અને ગટરો ઉભરા છે, કોઈ આ વ્યવસ્થા નથી, તો આનું પછી શું કરવાનું છે?
તમારા તમારા વિસ્તાર.
અને વારંવાર પંચાયતે આવીને કહેવી છે તોય કોઈ જવાબ નથી દેતું, કંઈ આનું તંત્ર નથી થતું. તો આ નવરાત્રિમાં માતાજીના ગરબા ચાલુ હોય, આ લાઇટો બંધ હોય, તો કોઈ પણ આનો જવાબ અમને આપો.